હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું દૂધીનું શાક કંઈક અલગ જ રીતે. તો દૂધીનું ખમણ કરી લીધું છે, એક દૂધીનું. હવે એની અંદર આપણે આ રીતે તેલ મૂકી અને હિંગ અને હળદર નાખી અને પછી આપણે દૂધીના ખમણને વઘારી દેશું. આની અંદર આપણે મીઠું અને હળદર બંને નાખી અને પછી આને સરસ ચડવા દેવાનું છે. થોડી વાર આપણે ધીમો ગેસ કરી થોડુંક પાણી નાખી અને આને ચડવા દેશું. આ એક વાટકી, નાની વાટકી ચણાનો લોટ લઈ લીધો છે. એની અંદર આપણે આ રીતે જાડી અને સરસ છાશ નાખી અને એનું ખીરું તૈયાર કરી લેશું. આ ઘોળ આપણે એકદમ ચણાના લોટનું તૈયાર કરી લીધું છે. હવે એની અંદર વધારે છાશ અને પાણી નાખી અને એકદમ પાતળું કરી લેશું આ રીતે. હવે આને આપણે વઘાર કરશું. એક મોટો ચમચો તેલ આપણે લઈ લીધું છે. એની અંદર આપણે આ રીતે પાતળું લસણની પેસ્ટ કરેલી હોય એ નાખી દેવાની છે. એની અંદર આપણે થોડી આદુ મરચાંની પેસ્ટ નાખીશું. આ એકદમ સતળાઈ જાય એટલે આપણે ડુંગળી અને ટમેટાં નાખી દઈશું. એને પણ સાતળી લઈશું. સરસ સતળાઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ જે ખીરું બનાવ્યું છે એ બધું જ નાખી દઈશું અને થોડું પાણી પણ નાખશું. હવે આને એકદમ ચડવા દેશું અને હલાવતા રહેશું. આની અંદર આપણે મસાલા કરશું. સેજ હળદર, ધાણા જીરું પાવડર, મીઠું અને ગરમ મસાલો આટલું નાખી અને એકદમ સરસ આ રીતે હલાવતા રહેશું. લોટ સેજ પણ કાચો ન રહે એ રીતે 3-4 ગણું પાણી નાખી અને છાશને બધું અને આપણે આ રીતે હલાવતા જ રહેવાનું છે, એટલે સેજ પણ લોટ કાચો ન લાગે. હવે આ દૂધીનું ખમણ સરસ ચડી ગયું છે. એમાં ધાણા જીરું અને મરચું નાખી અને હલાવી લીધું છે. હવે આ બધું જ જે આપણે આ ચણાના લોટનું વઘારેલું છે એ આપણે બધું આમાં ધીમે ધીમે એડ કરી દઈશું.
હવે આપણે 1 ચમચી ઘી લઈ લઈશું. આની અંદર આપણે લસણની કળી નાખી અને સાતળી લઈશું. આ સાતળેલી લસણની કળી આપણે શાકમાં નાખશું. સરસ સતળાઈ જાય પછી તો આ એકદમ સરસ અને હેલ્ધી રેસીપી છે. આ મારા સાસુમાની ફેવરિટ રેસીપી હતી. આપણે આ શાકની ઉપર મરચું રાખી દીધું છે. હવે એની ઉપર આપણે આ લસણની કળીવાળું જે ઘી છે એ નાખી દઈશું. આ એકદમ હેલ્ધી રેસીપી છે, કારણ કે આ લસણ હેલ્થ માટે ખૂબ જ સારું છે. તો આપણું આ શાક એકદમ રેડી છે. આની સાથે રોટલી ખાવાની તો મજા પડી જાય. તો આ આપણે સર્વ કરીશું. આપણે કહેશું નહીં તો કોઈને ખબર પણ નહીં પડે કે આ દૂધીનું શાક છે. તો આ એકદમ હેલ્ધી રેસીપી રેડી છે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ.